હાલો ખેડૂત મિત્રો, કચ્છના પ્રવાસેથી હજી હું ઉત્તર ગુજરાત થઈને આવ્યો.
બોલો બોલો.
કચ્છમાં આપણે સામખિયાળી ખાતે મળેલા.
હા,
તમારો શું અભિપ્રાય રહ્યો? તમને કેવું લાગ્યું? એ કંઈક અભિપ્રાય વ્યક્ત કરો તમારો.
લાગવામાં સાહેબ આપણને કાંઈ સૂચના નહોતી અને તમે માહિતી દીધી.
હા હા.
એટલે બધેથી સહેલો રસ્તો એ નીકળો એમ.
હમ હમ ટૂંકમાં તમને એમ લાગ્યું કે આમાંથી કંઈક ઉકેલ નીકળશે એવું?
હા, ઉકેલ નક્કી જ થઈ ગયો, એ ઉકેલ નીકળી જ જશે એ રીતના.
અરે વાહ, સરસ સરસ, ખૂબ સરસ. હાલો.
હા, હજી બે ત્રણ જણાને પૂછવાનું હે.
હા હા, બરોબર છે.
એટલે
કાંઈ જરૂર પડે તો મને વોટ્સએપથી પૂછી શકો છો.
એટલે
હા
હા, એક એડવોકેટ હારે 5 મિનિટ આપજો ને, ગમે ત્યારે હું તમને પેલા નક્કી કરી લઉં.
હા, ભલે ભલે ભલે, મને વોટ્સએપમાં લખજો, વાત કરીશ. હા
હા, પેલા હું તમને મેસેજ કરીને ટાઈમ માગી લઈશ આપનો.
હા હા હા, વાત કરીશ.
તમારી નિરાતે ફોન કરીશ.
હમ હાજી હાજી. તમારી સાથે બીજા ઘણા બધા ખેડૂતો હતા આપણે ત્યાં મળ્યા ત્યારે.
નહીં, હું એક જ હતો ઓનેસ્ટ.
અચ્છા, ઓનેસ્ટમાં મળ્યા ત્યારે તમે એક હતા, રાઈટ. પછી આગળ સામખિયાળી ખાતે ઘણા હતા.
હા, ઓનેસ્ટ. હા, ઓનેસ્ટમાં આપણે મળ્યા હતા.
સાચું, તમે આગળ મને મળી ગયા હતા. માળિયાથી આવ્યા હતા ને તમે?
હા, મારી હતી.
હા, માળિયાથી તમે એક જ હતા રસ્તામાં મળ્યા ત્યારે, બરોબર છે. પછી ત્યાંથી અમે સામખિયાળી ગયા.
હા હા
પેલા ભાઈ બીજા સાથે અધિકારી હતા ને એક, એને અમે બધા સામખિયાળી ખાતે ઘણા બધા ખેડૂતોને મળ્યા.
હા હા, અહીંયા તો હું એક જ હતો.
હા, અહીંયા માળિયા ખાતે તમે રસ્તામાં મળ્યા ને, રસ્તામાં તમને નજીક થતું હતું એટલે.
સર, એટલે એક કરજો ને, એડવોકેટ હારે એક વાત કરી લેજો.
હા, ભલે કરી લેશે, કરાવજો વાત.
હા, અને એને કહી દેજો જે તમે સૂચન મને દીધું હું સમજાવી તો દઈશ.
હા હા, કાંઈ વાંધો નહીં, કહેજો મને.
ખાલી ખાતરી એક કરી દેજો એને.
કે કરીશ, વાત કરાવજો. હા, કરીશ.
હા, આભાર આભાર સાહેબ.
તમારું કામ થઈ જાય એવી ખૂબ ખૂબ શુભેચ્છા. હા, અને થઈ જશે.
Thank you, thank you.
જો રેવન્યુના કામમાં થાકવાનું નહીં, એક દી ધ્યાન રાખવાનું. સરકારી કામ કરવા હોય ને તો થાકવાનું નહીં, સમજાણું?
હા હા, ઓકે સર.
થોડાક ધક્કા ખાવાની, ચપ્પલના તળિયા ઘસવાની તૈયારી જ રાખવાની, પણ પાછળ પડી જાવ એટલે કામ થાય, થાકીને મૂકી દો એટલે કામ નથી થતા, સમજાણું?
હા, 4-5 મને સોલ્યુશન આવી જશે એનું.
હા, બસ, ખૂબ સરસ. હા, ખૂબ સરસ.
Thank you, thank you sir.
ભલે આવજો ભાઈ. હા ખેડૂત મિત્રો, કોઈ પણ તમારા રેવન્યુના કામ હોય તેની પાછળ થાકવાનું નહીં, યાદ રાખજો બરાબર. હું જે માર્ગદર્શન આપું છું ત્યાર પછી જો તમે થાકીને મૂકી દેશો તો તમારા કામ નહીં થાય. સામખેડીના પ્રવાસ દરમિયાન અનેક દુઃખી ખેડૂતોને મળ્યો છું. જેમ જેમ કોઈના અભિપ્રાય આવશે એમ હું તમારી જાણ અર્થે મૂકીશ. જાણ અર્થે મૂકવાનો હેતુ એ છે કે તમને પણ આમાંથી સોલ્યુશન શોધવાની ખબર પડે એટલા માટે મૂકવું છે.